લોકસભા ચૂંટણીના પહેલા તબક્કા માટે આજથી ભરી શકાશે ઉમેદવારી પત્ર. 19 એપ્રિલ પહેલા તબક્કામાં 21 રાજ્યની 102 બેઠકો પર યોજાશે મતદાન. પશ્ચિમ બંગાળના કુંચબિહારમાં કેન્દ્રીય મંત્રી નિશિત પ્રામાણિકના કાફલા પર હુમલો. પશ્ચિમ બંગાળની સરકારમાં મંત્રી રહેલા ઉદયન ગુહા પર હુમલા કરાવવાનો આરોપ. બેંગલુરુમાં મતદારોને રીઝવવા કોંગ્રેસ ફ્રીમાં ચીજ વસ્તુઓ વહેંચતી હોવાનો આરોપ. જેડીએસે વિડીયો જારી કરીને ચૂંટણી પંચ સમક્ષ કરી ફરિયાદ. કોંગ્રેસ ઉમેદવાર પર ચૂંટણી લડવા પ્રતિબંધ લગાવવાની કરી માંગ. મથુરાની કૃષ્ણ જન્મભૂમિ અને શાહી ઈદગાહ ભૂમિ વિવાદમાં આજે ઇલાહાબાદ હાઈકોર્ટમાં મહત્વની સુનાવણી. મુસ્લિમ પક્ષોની દલીલો બાદ આજે હિન્દુ પક્ષ રજૂ કરશે દલીલો. ડાયરેક્ટ ટેક્સ કલેક્શનમાં 20%નો વધારો. ચાલુ નાણાકીય વર્ષમાં 17 માર્ચ સુધી 18,90,000 કરોડ રૂપિયાની આવક. 31 માર્ચ સુધી 19.5 લાખ કરોડ ટેક્સ કલેક્શન થવાની આશા. ઉત્તર પ્રદેશના બદાયુમાં કાળજું કંપાવતી ઘટના. બે પાડોશીએ ઘરમાં ઘૂસીને બે બાળકોની કરી હત્યા. પોલીસ સાથેની અથડામણમાં એક આરોપી માર્યો ગયો. હત્યાનું કારણ જાણવા પોલીસે શરૂ કરી તપાસ. વડોદરાની સાવલી વિધાનસભા બેઠકના ધારાસભ્ય કેતન ઇનામદારે પરત ખેંચ્યું રાજીનામું. કહ્યું, ભાજપની વિકાસ યાત્રાને સૌના સાથથી ચલાવીશું. ગેરસમજણ દૂર થઈ. પ્રદેશ અધ્યક્ષ અને ગૃહ રાજ્યમંત્રી સાથે બેઠક બાદ લીધો નિર્ણય. લોકસભાની ચૂંટણી સંદર્ભે આવકવેરા વિભાગ દ્વારા અમદાવાદ આયકર ભવન ખાતે કાર્યરત કરાયો કંટ્રોલ રૂમ. કાળા નાણાં, હવાલાના નાણાં, રોકડ નાણાં અંગેની માહિતી અને ફરિયાદો મેળવવા શરૂ કરાયો કંટ્રોલ રૂમ.